નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ શિક્ષણ ભવન હોલ ખાતે રાગ મ્યુઝિકલ ગ્રુપના હિમાંશુભાઈ ઓર્કેસ્ટ્રા તેમજ તેઓની ઓર્કેસ્ટ્રાની ટીમ અને અનેક લોકોના સાથ સહકારથી મહેમદાવાદ શહેરના ઉભરતા કલાકારો, જેઓને ગીત સંગીતમાં રુચિ હોય પણ તેઓ હિંમત ના કરતા હોય અને તેઓને સારું પ્લેટફોર્મ મળે તે હેતુસર ભવ્યાતિ ભવ્ય સુંદર સિંગિંગ કોમ્પિટિશનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ ઉપસ્થિત મહાનુભાવોનું ફૂલહારથી સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ એકથી ત્રણ વિજેતાઓને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યું હતું અને આવનાર સમયમાં પણ તાલુકા લેવલ પર ભવ્યાતિ ભવ્ય કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવશે. આમ મહેમદાવાદ શહેરમાં આવેલ શિક્ષણ ભવન હોલ ખાતે હિમાંશુભાઈ ઓર્કેસ્ટ્રા પાર્ટીવાળા તેમજ અનેક લોકોના સાથ સહયોગથી ભવ્યાતિ ભવ્ય સિંગિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
અંદાજિત પાંત્રીસેક વર્ષથી સંગીત સાથે હું સંકળાયો છું અને હું સૌથી વધારે આ કામ તેવા આપણી સાથે મયંકભાઈ છે કે જેમણે પોતાના જીવનના ઘણા વર્ષ
આવો સત્સંગનો પ્રોગ્રામ કરતા. મહેમદાવાદ શહેરમાં અત્યારે ભારતીય જનતા પક્ષનું મારા અઢાર સભ્યોનું સંગઠન છે.
માટે એમની કલાને બહાર લાવવા તેમજ પ્રજા એનાથી પ્રેરિત થઈ આ લાઈનમાં આગળ વધે એ માટે બહુ ઉત્તમ કાર્ય એમણે કર્યું છે.
सांसों की जरूरत है जैसे, सांसों की जरूरत है जैसे जिंदगी के लिए बस एक सनम चाहिए आशिकी के लिए।
तुम ही मेरे मंदिर, तुम ही मेरी पूजा, तुम ही देवता हो, तुम ही देवता हो।
तू तो है हमदर्द भी और हम सफर भी है मेरा, बढ़ के कोई हाथ ना दे, दिल भरा फिर क्या करे।
भीगी आज इस मौसम में लगी कैसी अगन, झिम झिम गिरे सावन, सुलग सुलग जाए मन। भीगी आज इस मौसम में लगी कैसी अगन। वो अचानक आ गई यूं नजर के सामने, जैसे निकल आया घटा से चांद।
पेश करूं रंग और नूर की बारात किसे पेश करूं, ए मुरादों की हसी रात किसे पेश करूं, किसे पेश करूं।
बोलो तुम्हें कैसे चाहूं, पूजा करूं, सजदा करूं, जैसे कहो वैसे चाहूं। जानू मेरी जानू, मेरी जानू। जाने जाना आसमान ये बादल, ये रास्ते ये हवा, ये आसमान ये बादल, ये रास्ते ये हवा। तो चला जाता हूँ किसी की धुन में, धड़कते दिल के तराने लिए। अजब होगा जब मेरे करीब आएगी मेरी कसम, कभी बहिया चुरा लेगी, कभी हंस के गले से लग जाएगी, हाँ मेरी बाहों में मचल जाएगा तो चला जा। मगर ऐसे जब से देखा मैंने मुझको मुझको आशिकी आ गई। नशा जीवन कोरा कागज कोरा ही रह गया, जो लिखा था जो लिखा था आंसुओं के संग रह गया।
શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ છે નીતિન, હું નડિયાદનો વતની છું.
આજે મહેમદાબાદ શિક્ષક ભવન હોલ ખાતે આ ભવ્યથી ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, તો શું કહેવા માંગો છો?
આજે ઘણા સમય પછી મેં જાણ્યું કે મહેમદાવાદમાં આવો એક સારો કરાઓકે કોમ્પિટિશનનો કાર્યક્રમ રાગ મ્યુઝિકલ ઇવેન્ટ દ્વારા કરવામાં આવ્યો.
આ કાર્યક્રમની અંદર કેટલા પાર્ટિસિપેશન હતા, શું શું ગાયકોએ એનું પરફોર્મન્સ રજૂ કર્યું અને આનો હેતુ શું હતો?
અને હું આજે નિર્ણાયક તરીકે હતો અને ચૌદ પાર્ટિસિપેટ હતા. ફર્સ્ટ રાઉન્ડમાં મેં ચૌદ પાર્ટિસિપેટને કમ્પીટ કર્યા પછી એમાંથી છને સિલેક્ટ કર્યા અને એ છમાંથી અમે જે ત્રણ લોકોને ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ ઇનામ આપ્યું છે, જેમની ગાયકી ખરેખર મહેમદાવાદ ખાતે ખૂબ સુંદર હતી.
એક સુંદર સુનેરો પ્રયાસ છે કે મહેમદાવાદ શહેરની અંદર અનેક કલાકારો છે અને જેઓને પ્લેટફોર્મ નથી મળતું, બરાબર છે, અને અમુક લોકોનું હુનર છે પણ હિંમત નથી ખુલતી સ્ટેજ પર આવવાની. તો આ એક તમારા નાનકડા પ્રયાસથી આજે ઘણા લોકોએ, બરાબર છે, ગાવાનો પ્રયત્ન કર્યો છે અને ઘણા લોકોની અંદર સારું એવું માલિકે હુનર પણ મૂક્યું છે, બરાબર છે. તો આવનાર સમયમાં શું તમારું પ્રયોજન છે?
પ્રયોજનમાં તો એવું છે કે આજે જ મારે રાગ મ્યુઝિકલના ઓનર હિમાંશુભાઈ સાથે વાત થઈ, તો ભવિષ્યમાં એટલે આવનારા ટૂંક સમયમાં જ એ તાલુકા લેવલે, એટલે કે મહેમદાવાદ તાલુકા લેવલે એક મોટી કોમ્પિટિશનનું આયોજન કરવા જઈ રહ્યા છે, જેમાં લોકગીત, ડાયરો, કરાઓકે અને લાઈવ ફિલ્મી સોંગ્સ એ બધાની એક મોટી તાલુકા લેવલે કોમ્પિટિશનનું ટૂંક સમયમાં આયોજન થઈ રહ્યું છે. જેના લીધે અહીંના જે કલાકારો છે કે જે બહાર ગાવા જઈ શકતા નથી, કદાચ પોતાની અંદરની વીકના લીધે કદાચ સ્ટેજ ઉપર આવી નહીં શકતા હોય, તો આ એક પ્રયાસથી મને લાગે છે ત્યાં સુધી મહેમદાવાદ તાલુકા અને મહેમદાવાદ સિટીના લોકો આની અંદર જોડાશે અને સંગીત ક્ષેત્રે કદાચ મહેમદાવાદનું નામ આગળ લઈ જશે.